ભૃગુર્વશિષ્ઠ યવનસ્ય ગૌતમ મેઘાતિથિ દૈવલ દેવરાતો. આ બધા મહાન મહાન ઋષિઓ નારદજીની કથામાં આવ્યા. ભૃગુ આવ્યા, વશિષ્ઠ આવ્યા, ચ્યવન આવ્યા, ગૌતમ પધાર્યા. રામસ તથા ગાદી સુતશ્ચ શાકલો મુકુંદ પુત્રા ત્રિજ પીપલાદા. આપણે કથા સાંભળવા જઈએ ને તો આખા ગામને કહીએ કે હું આ કથા સાંભળવા ગયો. હવે આવા મહાન મહાન ઋષિઓ જો કથા સાંભળવા જતા હોય તો હું તમે સાંભળીએ એમાં શું છે? સર્વપ્ય મુનિગણા સપુત્ર, પોતાના દીકરાઓને લઈ, પોતાના શિષ્યોને લઈ અને આવ્યા. અને એક અહીંયા બહુ સુંદર લખ્યું, સ્વસ્ત્રી ભીર રતિ પ્રણેન યુક્તા. માં રતિ એના પતિને લઈને આવી, એટલે કામદેવ પણ કથા સાંભળવા આવ્યા. નગાદયો યયસ્ત્રુ દેવ ગાંધર્વ દાનવા. નગાદયો એટલે પર્વતો, માણસનું શરીર પહેરી એને પર્વતો કથાના અંદર પધાર્યા. દેવ ગાંધર્વ દાનવા, દેવતાઓ આવ્યા, ગંધર્વો આવ્યા કથાના અંદર. દાનવો, અહીંયા દાનવો શબ્દ વિશેષ એટલા માટે લખ્યો કે પ્રહલાદજી મહારાજ કથામાં પધારેલા. ગુરુત્વાન આયાત, અને જેને એમ થયું ને એમ ઘમંડને લીધે જે ન આવ્યા એને ભૃગુ લઈ આવ્યા, હાથ પકડી પકડીને કે હાલો ભગવાનની કથામાં આવું કાંઈ ન હોય. ઘણા નથી હોતા, અમને આમંત્રણ નથી. અરે ભગવાનની કથાના શું આમંત્રણો? હે, તો સર્વસામાન્ય જન માટેની કથા છે, એમાં કાંઈ આમંત્રણની એવી કાંઈ જરૂર ન હોય. ત્યારે એવા હતા થોડાક કહેતા હતા કે અમને આમંત્રણ નથી ને હરખું નારદજીએ બોલાવ્યા નથી ને અમે આવ્યા ત્યારે આવો કે નહીં, આવું બધું બહુ હોય. ભૃગુ મહારાજે એના બાવડા પકડ્યા, હાથ પકડીને કીધું કે ભગવાનની કથામાં આવું કાંઈ ન હોય, ચાલો મારી જોડે. અને એને લઈને આવ્યા. ગુરુત્વાન આયા ભૃગુ, જે લોકો ગુરુરને લીધે ઘમંડને લીધે જે ન આવતા હતા, મહારાજ ભૃગુ એમના હાથ પકડીને લઈ આવ્યા, ચાલો આપણે ભેગા બેસીને કથાને સાંભળીએ. અને સનતકુમારો કથા કરતા કરતા કહેવા લાગ્યા, સદા સેવ્યા સદા સેવ્યા શ્રીમદ ભાગવતી કથા.
યસ્ય શ્રવણ માત્રેણ હરિશ્ચિતમ
સમાશ્રયે. સદા સેવ્યા સદા સેવ્યા. સતત શ્રીમદ ભાગવતનું સેવન કરવું જોઈએ. એનાથી શું થાય? બોલે ભગવાન આવીને આપણા ચિત્તમાં બિરાજમાન થાય.